એ ભમા, ઓય ઓય.
અલ્યા હમણાં ગેટ છે, હમણાં અલ્યા ભમા હમણાં.
ઓય બે.
શું કામ છે?
અલ્યા તને જોવા આવે રાખે.
મંજુલા જોવા આવ્યો આમ જોવા.
અલ્યા તારે હગું જોવા આવે રાખે.
કોણ આવે છે?
માસીન છોકરો જ આવે, તું એને લેતા હતા.
કેટલા?
અલ્યા ત્રણ રસ્તે આવે રાખે.
હેડ્યા આપણે બે જણ.
ના, માર નહીં આબુ, તું જા.
આને લઈ.
ના ના, તું જા.
ના, તું જા.
તું જા, તું જા.
આવું મને લઈ આવજો બીજું.
હા, હું લઈ જઈશ, જા.
હોવે હોવે, લઈ જાય.
હગુ મારો.
હા.
હોવે, હગું તાર.
આ ભાઈને પૂછો ને.
હોવે, આપણે.
હે લે, આ પરબતજી નું ઘર ભાલ્યું છે?
હવે
ક્યાં છે?
હેડો માય ચડી હું ઘરે મેલવા આવતી. અલે હેડો કે. અલા રખડે રખડે મરાઈ નાખે હો.
અલ્યા આ તો રખડે રખડે મારી નાખ.
લે રહ્યો.
અલ્યા આયા મહેમાન, મહેમાન આવો આવો રા.
અરે આવો
આવો
આવો.
આવો આવો.
આવો મહેમાન.
અરે છોકરો આવીને બેસો.
એ સાઈડમાં બેસી જો લ્યા. છોકરા ના છોકરા કાવા લાયા.
યાર તો મહેમાન તો આયા છે. એ છોકરા નંબર.
આવું ચમ ના લાઈ તાર?
અલ્યા વહુ ચમ ના લાવી તમે?
લા પણ બહુ ના હો તારી.
ના, વહુ હોય ના લઈને આવી.
અલ્યા વહુ ના લાવે છે.
ના ના, મન જોવા આયા.
ના, અહીંયા જોવા આયા છે.
મન જુઓ. હમણાં ચેક કરી લે
અલા જુઓ.
આરે અમાર મૂર્તિઓ તો.
સોયમાં કે ચેક.
હા, દેખો એને પોસડું છે પાછું આજ.
મન જુઓ. એ ભયા, અરે માર પગ ભાગે.
એ ભાઈ હમણાં.
એ વેવા એમાં તો પગ ના ભગાય.
અલા મામા ક્યાં છે?
અલ્યા મોમો ને મોને ભાઈ તારો અલ્યા.
આ ભયા, આ માર પગ ભાગે છે.
હા, અલ્યા બે પગ નથી ભાગો.
અલા હમણાં નથી ભાઈ.
નહીં નહીં ભાગ્યો.
અલ્યા ના તોડે પમા પમા.
હા, બાળો
હાગો અલા બારી પાસે.
અરે મૂર્તિઓ હતો.
ઓ આરે મૂર્તિઓ અમાર.
બાપડો કોણ?
હે?
અરે આને તો રખડાઈ રખડાઈ જ મારી નાખ્યા.
ઓ અલ્યા, અમારા જેટલા જેટલા એડમ એડમ લઈ ગયો છે અમન તને.
અલ્યા પમા ચે લઈ ગયો તું?
અલા પણ આપણો આમ થઈને આમ બાબુબાન ઘરે થઈ, રામજીબાન ઘરે થઈ, એડમ થઈને પાછા લાયા.
અમારે આવું હગું નહીં કરવું.
આપણે આવું હગું કરવું નહીં, હાલો
અલ્યા મહેમાન બેહો, ચા પીધા તો.
અલા મહેમાન બે બે સાથ પીઓ.
હાલો લ્યા.
ના નહીં, અમારે હેડો લ્યા.
હેડો લ્યા.
અલ્યા
અમારે આવું હગું નહીં કરવું.
હગું નહીં કરવું, હાલો
અલ્યા
હેડો લ્યા.
લ્યા.
આવું હગું નહીં કરવું.
મહેમાન ચા તો પીધા તો.
આવું હગું નહીં કરવું. લા ગોડા, તારા નસીબમાં તો કોઈ નથી.
અલ્યા તારા નસીબમાં તો કોઈ નથી ભમરાળા ભમા.
હમણાં મર રાવા દી છે.
તમાર તું તાર લઈને મર પરો હવે.
મરો દી.
પણ બે નેરા પડી રાતના મરી જશે જોજે.
હા, તું દાનો છે.
અલ્યા તું ઓથી જા કામ.
હરકી મર દુશ્મન ત્યાં દે.
લા.
ભલે ઉભો રહ્યો.